જયંતિભાઈ,
હા, બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
એ ગઈ સાલ આપ્યો તો નવસો નેવું.
હા.
એ પ્રમાણે મળે.
નવસો નેવું તો બાર ટકા જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી MD ચેરમેનને કે તમે વીસ ટકા આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે સત્તર ટકા આપશું કે વીસ ટકા આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ, તમને બેન સત્તા આલી, વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ બરાબર. હમ હમ.
હા, તમારા હિસાબો મંજૂરી આલી છે, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર, એ તો
હવે આ બે માનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું?
હમ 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 વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા
હા, એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ. હો હો હો.
બરાબર છે. Okay okay.
આમ તો એને જ પકડવાનો રહ્યો.